છેડો રહ્યો જ છેડો. શિયાળામાં ગરમીનો અહેસાસ કરવો હોય તો હલવાનું ત્રિકમ પાવડા. હા નીકળ જોતા.
ચાલ, ખુશબુ તો એક નંબર આવે.
સ્વાગત છે ભાઈલોગ તમારો આપણા નવા વિડીયોમાં. જેમ કે મેં તમને કીધું હતું આગલા વિડીયોમાં, આપણે આજે જાર નાખશું. આપણે જાર નાખવા આવી ગયા છે. ચીચણ મચ્છીના જાર નાખીએ છીએ આપણે. અમુક ચીચણ ગયા, અમુક બોર ગયા. કાલે આપણે જાર ઉપાડશું, જોઈએ હવે શું આવે. આજે નાખીએ જાર.
ખાવડ નહીં, એ ખાવડ તેનું ઘણી ઘણી ભેળી થઈ ગઈ.
લડાવ લડાવ પાણીના જોરમાં ફેડા જાય.
અમારી ગલ
પાણીના જોરમાં નાખતા નાખતા પહોંચીએ એવા છેડા ઉપર. છેડો આવી ગયો છે હવે.
અને અદર રાખી આ છે તો.
છેડો રહ્યો છે, છેડો નાખીને બધા છડાવી. એ લોકો આપણે ઓળખા પરથી આવ્યા છે કામ કરવા. કામ આવ્યું હતું નાલી ખોદવાનું, તો આપણે નાલી ખોદવા આવ્યા છે. ત્રિકમથી ખોદતો જાઉં ને હુસેનભાઈ માલ કાઢતા આવે. સવારે આપણે ઝાડ ચડાવી નાખી ઓળકામાં ને આવી ગયા જ્યાં કામે. ત્યાં નાલી ખોદવાનું કામ છે. આપણને આટલી આટલી ખોદવાનું કીધું હતું ને હું ને હુસેનભાઈ 11 વાગે કામ ચાલુ કર્યું હતું. એક નાલી ખોદી દઈએ, વધારે ખોદી નાખી. દેખાણું તમને આપણે વધારે ઊંડી કરી નાખી નહીં.
હા.
આ દીધી જ જોતા ટ્રેક્ટરના ટ્રેક્ટર માલ કાઢી દીધું છે આપણે. જાય વધારે જ ઊંડી કરી નાખી. નવરા હતા દિવસના તો આપણે જે વાપરવાના થયા એ કા.
હા.
ફિશિંગમાં તો ઘરના છે એટલે ફિશિંગના તો આપણે લેવાના ના હોય, બાકી વાપરવાના બોટનું કામ કરીને આવા કામ મળી જાય ત્યાંથી વાપરવાના કાઢી લેવાના. તો અહીંયા થોડુંક રહ્યું છે માલ કાઢવાનું, પછી આમ બાજુ ખોદવાનું અહીંયાથી આમ. શિયાળામાં ગરમીનો અહેસાસ કરવો હોય તો હલવાનું ત્રિકમ પાવડા. હા, ગરમી નીકળી આવે. હા, નાલી થઈ ગઈ હવે પૂરી, હવે આગળ વધીએ. તો આપણે કામ ઉપરથી આવી ગયા, નાહી ધોઈ ફ્રેશ થઈને નિજામભાઈ આવ્યા છે. બોટ ઉપર બનાવ્યું છે. શું બનાવ્યું છે?
ઈંડાવાળો ખાવો. ઈંડાવાળા ચોખા.
ઈંડાવાળા ચોખા. દાવત દેવા આવ્યા છે આપણને, તો જાય ખાતા ખાવાનું તો મુકાનું થતું જ નથી.
મુર્ગીના ઈંડા. ખાવાની મજા લેવા.
હે, ખાવાનું મુકાય?
મુર્ગાના ઈંડા. ખાવાનું તો આપણે ફોન આવો દાદા, મુર્ગાના ઈંડા.
તો ખાવા માટે કેવો રિસ્ક લીધો. આ ગરામાંથી બધા ગુચી ગુચીને હાલીને આવ્યા, જોઈ લે જોતા.
ખાને કે લીએ કુછ ભી.
કુછ ભી હવે નિજામભાઈ ને હુસેનભાઈ ની વાત છે, આવે પછી બેસી જાય ખાવા. તો ફોન તા કરાય હુસેન ને ફોન કરતા નિજામ ને ક્યાં પહોંચ્યા?
આવે જો આમાં જ છે, રોલર આવે જ ને એમાં બેઠો જો.
આ રોલર આવે, રોડ રોલર. ઓ ચકરી ઘુમા કે એ જાય ને રોડ રોલર.
अभी ठीक करके देता हूँ।
અભી ઠીક કરકે દેતા હું, અભી ઠીક કરાવીને જાય જો આ રોડ રોલર જાય.
નહીં ફોન આવ્યો. આ ચીલ કે છે ને તો સમજી ગયા નુસે એના ચીલ.
ये स्टेयरिंग में उंगली डाली,
फिर मैं स्टीयरिंग में उंगली डाल के जो चक्री घुमाई, रोड रोलर जगह पे घर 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 घर।
उंगली डाली, घर घर घर।
ના
ઓય, જે જમવા બોલાવ્યા એને જ કોઈ લેવા નથી જતું. જોતા ગારામાં ગુચી ગુચીને આવે છે.
ચાલ.
ઠેકમાં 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 રોડકીમાં
दादा ध्यान भी दे सकते हैं।
ભળ્યો.
હાલો ખાયલા તો મરી રહી તો માસી ચપ્પલ સરકા દઉં જો.
હલો ઇબ્રાહિમભાઈ, કાઢી લ્યો હવે ટોપિયો, ડૂચા બોલાવી નાખે.
અલે તું છાસ કાઢી લે.
પેલા તા માની જઈને ખાવો ઠારી.
છાસ તને ભરી.
હા નીકળ જોતા.
ચાલ.
અબે સાલે.
ખુશબુ તો એક નંબર આવે છે.
ખુશ્બુ તો આવે જ ને, લોધીના ખાધામાં ખુશ્બુ જ આવે.
ખુશબુ તા જોઈ આનાની વાસ આવે છે.
ઊભા થઈ જાય.
આના
ખુશબુ કરો તે ગમે તે કેદી આવે નહીં જો આવે
આના ભરો આના.
કર ભાઈ ડેરા કોડા
વાય આવે નહીં જો. કાશી માના વાય આવે નહીં જો.
ના જો અહીંયા બધે
અત્યારે અહીંયા જ બેસી જાય.
હાલો થઈ જાય.
તું આગળ વહી જાય.
કરંડો જતે રે.
ના ના મને હું તો અહીંયા
તું આગળ વહી જાય.
હા, યા હજી અમારો થાલો બાકી છે.
એ નીચે પાંત્રીસ જણા ઉતે વી રહે.
હજી અહીંયા બાકી છે થાલા હોય.
એ અસગર
મજા આવી ગઈ હો ભાઈ ખાવામાં. હું જે ઊભો થવાની ઈચ્છા નથી તારી, ઊભો થા આવે.
ઊભો થા આવે, ઊભો થા. હું ઊભો થા ને તારે ઊભો ન થાવું.
પેટ ભરાઈ ગયું પણ સંતોષ નથી.
ઊભો તો થઈ ગયો ખાઈને.
અમારે
પેટ ભરાઈ ગયું પણ સંતોષ નથી થતો હજી.
ના જ થાય ને, આમાં બનાવ્યો જ એવો છે, કારીગર એવો છે ને આપણો ખતરનાક ઇબ્રાહિમભાઈ. હજી ઘણો પડ્યો છે.
ખાવો હજી તીખો છે, મીઠો ઓછો છે, બાકી જો ખાય તારો સિયાઈ મતલ મજાક મીઠો ઓછો.
હજી માણસે બાકી છે ને.
આવાજ દિયો અહીંયા.
ખણિયા તાનલા મીઠાઈ જી બઈ
મચ્છી કેવી મતલ છે.
પછી મતલ એ હસકે
આવી ગયો જો, મીઠો લઈ આવ્યો.
હા, કપડા ધોવાનું લાગે.
એ
એ મીઠો છે.
ના લુગડા જોઈએ.
આ જો મચ્છી નો ઈંડો
હા, મચ્છીનો છે.
कौन है ये लोग?
કઈ મચ્છીનો છે?
ગોલ હો.
ગોલનો.
માણસ ગોલ વેચે પણ આમ ગોલ ના ઈંડા ખાય.
ઈંડા કિંમતી છે ને એ જમાઈ.
પૈસે કમી નહીં.
નર ના માદી ઈંડા થોડા છે.
कहां से आते हैं ये?
ખાઈ લે, ખાઈ લે ચૂપચાપ, ખોટી લપ ના કર.
છેટો છેટ સુધી મેદાનમાં બેસવા વાળા, જંગ લડવા વાળા અકબર ને રિજવાનભાઈ બૈચા છે. એ બધા ક્યારે ઊભા થશે? હું જે હવે તમારે સવાર સુધી હું બેઠો રહું ત્યાં.
અભી તો અમને સ્ટાર્ટ કિયા હે.
વાહ,
આ બિચારા અમારા ભરોસે જે આટલો રાખ્યો છે, ખુટાડું તા ખરી ને, ખાલી આમ બાજુ જોતા ખરી ને.
હુસેનભાઈ આવે છે હજી.
એ અમે બે જ કાપી છે દાદા, અમારા ઉપર ભરોસો રાખી રાખ્યો છે એટલો, તો હવે ખાવા તો પડશે.
તમારો પર પૈસો ભરોસો નથી રાખ્યો. આ કેટલા 1 2 3 4 5 6 7 ને 8 જણાનો બનાવ્યો છે. એક જણો બાકી છે હજી.
આ જો તા લચ્છી લચ્છી
તમે મને લાગે દેશો 8 જણાનો 2 જણા જ ખાઈ જાવ.
લચ્છી લચ્છી કાયદેસર લચ્છો ઉડાડી નાખ.
બોલો ભાઈ બોલો.
ઈ નતા લચ્છી.
મુઝે બરાબર
હા, ખાઈ પીને વળી લચ્છી જાય.
આ જો જીવ નહીં જાણે કે
ઇબ્રાહિમભાઈ, આ તમે ત્રીજી કે ચોથી ફેર અમને બોલાવ્યો ખાવા માટે. હવે તમે બોલાવો છે ને આવો મસ્ત મસ્ત બનાવી ના દેજો, નકર આ બોલાવા વગર પહોંચી આવશે. હવે બનાવો ને તો ફૂલ તીખો બનાવી નાખજો, બીજી વાર ઘરે નહીં. તીખો હોય તો પછી આ કોઈ ખાય નહીં, હું ડાયરેક્ટ બે બે કોરિયા ભરીને ભાગી જાય.
આ તીખો હોય કે ગમે એવો હોય, મફત નું અમને બધું યાર. જો આ કેમ બેસી ગયા ચા પીવા.
લુકેશ હું જે ભાઈ બરોબર ખાધું ને તમે?
એ બરોબર હો. આને તો ઉભો કર આ જો કેમ પૂછો કેમ
એ બધું પૂરું કરીને ઊભો થશે.
જોતાય આનામાં મુંજાણો પડ્યો આનામાં.
થાંભલા છે ને ધોવાની જરૂર નહીં પડે, અકબર એવી રીતના સાફ કરી નાખશે ખાવામાં.
આમ દીલે વધારે સારું લાગશે.
જોતા હજી તો ટાટિયા પોળા કરે, હજી ઓલી પાટલુંગ ફીટ હશે, ઢીલી કરી લે હજી.
વાંધો નહીં આવે.
હજી છે ને છાસ ખોલી ખોલી.
ચેન ખોલી લો. હા, જગા થઈ ગઈ હવે. ના, વાંધો નહીં આવે.
હાલો તો હવે ખાઈ પીને પાછા આપણે ઉતરીએ છે. હાલો ભાઈ, મળશું પાછા બીજી વાર.
હાલે ભાઈ હાલે ભાઈ.
ઇબ્રાહિમભાઈ
હવે ટોલર આવે ત્યારે ફોન કરજો.
લે ઓ ઈ બારે એમ કી હતો સતર હું પાણી તો ચાલુ હોય, પગ ધોવાય.
હાલો, ગારામાં ગુચો હવે, ગુચવાનું છે હવે. ઓહો, આખો પગ ગળી ગયો ગારામાં.
સતર ચપ્પલ અત્યારે જરૂર છે.
હા, ચપ્પલ ઉતારી નાખજો, સાવ ગારો છે.
ચપ્પલ ઉતારી કેલી જી ત્યાં હતી ને.
આ અહીંયા પગ ધોવાઈ જશે જો, પાણી ચાલુ છે નળ.
આને તો એમ જ કરી. વાહ રે, આ સુવિધા સારી છે.
હા, તમારા માટે જ મેં ચાલુ કરાવી છે આ લાઈન. હાલો તો હવે ભાઈ લોગ આપણે ખાઈ પીને જાય પાછા ઘરે. તો આજે તો ફિશિંગ જવાનું તો કેન્સલ થયું. તો આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય જ. વીડીયો મજા આવી તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જાજો. કાલે આપણે જાશું જાર ઉપાડવા, હવે એનો વીડીયો બનાવશું. મળશું આપણે બીજા વિડીયોમાં.